કોંગ્રેસે સુરત લોકસભા બેઠક માટે નિલેશ કુંભાણીના નામની જાહેરાત કરી હતી અને નિલેશ કુંભાણીએ ડમી ટેકેદારો રજૂ કર્યા હતા, જે બાદ વિવાદ થયો તો કોંગ્રેસે નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે suspend કર્યા. કોંગ્રેસની શિસ્ત સમિતિના સભ્ય બાલુભાઈ પટેલે કહ્યું કે nilesh kumbhani પક્ષમાં ચલાવી લેવાય તેમ નથી. nilesh kumbhani તરફથી કોઈપણ પ્રકારનો જવાબ પ્રાપ્ત નથી થઈ રહ્યો, ત્યારે આ સમગ્ર બનાવ એ નાટ્યાત્મક બનાવ છે.
સુરતનો જે આખો એપિસોડ થયો એ બહુ દુઃખદ એપિસોડ છે. નિલેશ કુંભાણીએ જે કર્યું એ કોઈ પણ સંજોગોમાં પક્ષમાં એવી ગેરશિસ્ત ચલાવી શકાય નહીં, એટલે શિસ્ત સમિતિએ આ પ્રશ્ન માટે એક મિટિંગ કરી. સમિતિએ બરાબર ચર્ચી લીધો છે. ડિસિપ્લિન committe કોઈ પણ સંજોગોમાં અશિસ્ત ચલાવવા તૈયાર નથી. એના અંગે પૂરો અભ્યાસ કર્યા પછી આ નિર્ણય લેવાયો છે અને નિર્ણય એવો લીધો છે કે આવા જે અશિસ્તભર્યા વર્તનો કરે એને કોઈ પણ સંજોગોમાં પક્ષમાં રાખી શકાય નહીં.